રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીનાભાગરૂપે સાવરકુંડલા મામલતદાર કચેરી ખાતે તમામ અધિકારીશ્રીઓ અને કર્મચારીઓએ શપથ ગ્રહણ કર્યા હતા. લોહ પુરુષ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલના જન્મદિવસની તારીખ એકત્રીસ ઓક્ટોબરના રોજ દેશભરમાં ઉત્સાહપૂર્વક રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. આ પર્વની ઉજવણીના ભાગરૂપે રાજ્યની તમામ સરકારી કચેરીઓમાં રાષ્ટ્રીય એકતા દિવસ શપથ લેવામાં આવ્યા હતા. જેમાં સાવરકુંડલામાં પ્રાંત અધિકારી શ્રી ઝેડ વી પટેલ અને સાવરકુંડલા મામલતદાર શ્રી જીતેન્દ્રકુમાર એન પંડ્યાની ઉપસ્થિતિમાં મામલતદાર કચેરી અને પ્રાંત કચેરીના તમામ અધિકારીશ્રીઓ અને તમામ કર્મચારીઓએ શપથ ગ્રહણ કરીને દેશની એકતા, અખંડિતતા, સુરક્ષા જાળવી રાખવા માટે સમર્પિત થવાનો સંકલ્પ લીધો હતો.